સંસ્કારી નગરી વડોદરા હાલમાં નવલી નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણીમાં છે બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિશ્ચય બનાવ ન બને તે માટે શહેર પોલીસ સજ્જ છે શહેરના વિવિધ ભીડભાડવાળા વિસ્તારોમાં સતત એસઓ જી ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્કોડ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરા હરણી ખાતે આવેલ એરપોર્ટને ઈમેલ દ્વારા ગર્ભિત બોમ્બથી ઉડાવવાની ધમકી આપતા તપાસ એજન્સીઓ એલર્ટ બની છે ગત રોજ હરણી ખાતે આવેલા એરપોર્ટ પર સીઆઈએસએફના ઈમેલ ઇમેલ એડ્રેસ પર એક શખ્સ દ્વારા ગર્ભિત ધમકી પર મેસેજ કરીને મેલ મોકલતા એરપોર્ટ ઓથોરિટી અને પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી અને એરપોર્ટ સ્કૂલમાં બંદોબસ્ત ગોઠવી દીધો હતો આ માહિતી મળતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું પરંતુ કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી આ બનાવ અંગે હરની એરપોર્ટ ખાતે સી એફ યુનિટ એ એસજી ખાતે ફરજ બજાવતા પ્રદીપકુમાર ડી રામે હરની પોલીસ મથકોમાં નોંધાવેલ ફરિયાદ મુજબ ચાર ઓક્ટોમ્બરના રોજ હરડી એરપોર્ટ ખાતે ફરજ ઉપર હાજર હતા ત્યારે સવારના અગિયાર વાગ્યાના અરસામાં એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મેલ કર્યો હતો જેમાં અંગ્રેજીમાં એક મેસેજ લખે રિપીટ જેમાં અંગ્રેજીમાં એક મેસેજ લખેલો હતો જેથી અમે ઉચ્ચ અધિકારી સહિત હરની પોલીસ અને એરપોર્ટ ઓથોરિટીને જાણ કરી હતી આ અંગેની માહિતી મળતાની સાથે જ વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો દોડી આવ્યો હતો આ અંગેની માહિતી મળતાની સાથે જ વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો દોડી આવ્યો હતો સ્થાનિક પોલીસ સ્ટાફના માણસોને બંદોબસ્તમાં તાત્કાલિક ગોઠવી દેવામાં આવ્યો હતો સાથે જ ફાયર બ્રિગેડની ટીમ જગ્યા ઉપર ટીમ સાથે બોમ્બ તથા ડોગ સ્કોડ દ્વારા હરની એરપોર્ટના સકૂલમાં ઉપરાંત તેની આજુબાજુ ચેકિંગ કરવામાં આવ્યું હતું પરંતુ આ જગ્યાઓ પરથી કોઈ બોમ્બ કે કોઈ વાધાજનક વસ્તુ મળી આવી ન હતી પોલીસ દ્વારા ઈમેલ પરથી ધમકીભર્યો મેસેજ આવ્યો હતો તેની તપાસ શરૂ કરાઈ છે મહત્વની બાબત છે કે અગાઉ પણ વડોદરા હરની એરપોર્ટને ઈમેલ દ્વારા ધમકી મળી ચૂકી છે અને ત્યારે પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી ત્યારે ફરી એકવાર આ પ્રકારે ધમકી બાબતે પોલીસે ફરી એકવાર એક્શનમાં આવી છે હરની એરપોર્ટ ખાતે ઈમેલ દ્વારા ગર્ભિત ધમકીભર્યો મેસેજ મળતા પોલીસ એક્શનમાં આવી ગઈ છે ઈમેલ કોના દ્વારા કરાયો હતો તેની શોધખોળ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા શરૂ કરાઈ છે અર્થમાં એક મેલ છે ઓપન જાણવા કે હું બાબતનો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળ્યો હતો આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને તે ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું બીટીએસ અને ડોગ સ્પોર્ટ દ્વારા તાત્કાલિક ઉગ્ર અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવ્યું તેમાં એસઓજી ડીસીપી ડીસીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું સાથે સાથે માર્કેટલ આઈપી અને મોબાઈલ આઈપી પણ જોડાઈ ગઈ હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે આની પોલીસ સ્ટેશનમાં એએનએસ માંગસોને 51 મુજબ ફરિયાદ આપતો કર્યો હા એ અનનોન છે મતલબ એ બાબતે તપાસ શરૂ છે કે કદાકે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઈમ પ્રાંત એટલે કે સાયબર ક્રાઈમને આ ગુનાની તપાસ લેખિત કરેલી છે હવે વીપીએન અથવા તો ઈમેલ જે કઈ છે એ ક્યાંથી છે એ બાબત ને અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે હા બે મહિના પહેલા પણ આવો મેળ્યો તો પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્યવાહી કરવામાં આવે છે આમાં એવું લખ્યું છે કે એક દેશ અમે ટકરાયેલા છે અને મેં એકલા એ લીધી છે બુમ અને બેંક પ્રકારનું મતલબ છે બાબતનો મેલ મળેલો છે ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે સો ટકા ખૂબ રીતે લઈ રહી છે સાથે સાથે ચેકિંગ સિસ્ટિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે સિટીમાં પણ આ બાબતે સ્ટડી રિકાર્ડિંગ કરવામાં ઓલરેડી સુરક્ષા તો પૂર્ણ છે પણ છતાં જે